નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની. વડોદરા શહેરની સર સયાજીરાવ જનરલ હોસ્પિટલમાંથી વર્ષો જૂના ઝાડ કપાતા સામાજિક કાર્યકરનો વિરોધ. વડોદરા શહેરમાં આવેલી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલમાં નવીન બાંધકામની કામગીરી કરવાને કારણે વર્ષો જૂના અસંખ્ય ઝાડ કાપવામાં આવી રહ્યા છે, પરંતુ જોવા જઈએ તો એક ઝાડ કાપે તેની સામે દસ ઝાડ રોપવાના હોય છે, તેવી રીતે કોઈ જગ્યાએ રોપવામાં આવતા નથી. સાથે હોસ્પિટલના દર્દીઓ સાથે તેમના સગાવાલા આવતા હોય છે, જેઓ આ ઝાડ નીચે બેસીને આરામ કરતા હોય છે. હાલમાં સામે ઉનાળો આવતો હોય, જેટલા ઝાડ બચી શકે તેટલા ઝાડ બચાવવાની સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી. તેમજ બીજી બાજુ વડોદરા શહેરમાં અસંખ્ય કોનોકાર્પસના ઝાડ લગાવવામાં આવ્યા છે, જેનાથી અસંખ્ય જાતની બીમારીઓ નાગરિકોને લાગે છે. સાથે કોનોકાર્પસના કારણે જમીનનું પાણી શોષાઈ જતું હોય છે, તેવા ઝાડો વહેલી તકે દૂર કરવાની પણ માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી હતી.
મોટા મોટા ઝાડ છે એ કપાઈ રહ્યા છે એસએસજી હોસ્પિટલમાં. પરમિશન કોને આપી એ તપાસવાનો વિષય છે.
કયો કોન્ટ્રાક્ટ છે?
હે? એ પેલા ભાઈને ખબર પડતી હશે, મને ખબર નહીં.
કોનો કોન્ટ્રાક્ટ છે?
હે, પેલા ભાઈને.
ભાઈ, એક બાજુ વિકાસની વાતો થઈ, એક બાજુ વિનાશ કીધા, શું કહેશો?
વડોદરા શહેરનું આ સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં ક્યાંક નવીન કામગીરી થવાની છે. વિકાસ કરવાના નામે વિનાશ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે મહામૂલી વૃક્ષો જે પચીસ ત્રીસ વર્ષ જૂના વૃક્ષો છે તે કાપવામાં આવી રહ્યા છે. તેમાં પણ આસોપાલવથી લઈને સારા સારા વૃક્ષો છે જે મોટા મોટા છાંયડો પણ આપી શકે તેવા વૃક્ષો છે. બીજી બાજુ વિકાસની સાથે વિનાશ થઈ રહ્યો છે, તેનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. સાથે વડોદરા શહેરમાં કોનોકાર્પસ નામના અસંખ્ય વૃક્ષો લગાવવામાં આવ્યા આવી રહ્યા છે, લાગેલા છે, તેને દૂર કરતા નથી. આ કોનોકાર્પસથી શરદી ખાંસી જેવી અનેક જીવલેણ બીમારીઓ થાય છે. કોનોકાર્પસથી જમીનનું પાણી શોષાઈ જઈ રહ્યું છે, ત્યારે આવા વૃક્ષો દૂર કરતા નથી. અને સયાજીરાવ હોસ્પિટલની અંદર વિકાસના નામે આ ઝાડો કાપીને વિનાશ કર્યા છે. અમારી વડોદરા શહેરના કલેક્ટર સાહેબ સાથે તંત્રના અધિકારીને વિનંતી છે કે હોસ્પિટલની અંદર જેટલા વૃક્ષો છે એ બચાવવાનો પ્રયાસ કરે. સાથે આ હોસ્પિટલમાં દર્દીઓ હોય છે, એમના પેશન્ટ હોય છે, સગાવાળા હોય છે, એ પણ આ ઝાડનો છાંયડો લઈને બેસતા હોય છે. હાલમાં ઉનાળો આવવાની તૈયારી છે અને ઉનાળો આવતાની સાથે જ જો આ ઝાડ કાપવામાં આવી રહ્યા છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. અત્યારે જોવા જઈએ તો બારથી પંદર ઝાડ કપાઈ ચૂક્યા છે, બીજા કાપવાની શરૂ ચાલુ છે. પરંતુ જે ઝાડો કાપવાના ન હોય, જે જગ્યા કપા બાંધકામ ન થવાનું હોય તેવા ઝાડો ન કાપે તેવી પણ અમારી માંગ છે.
આ ઝાડ ઘણા મોટા છે, પચીસ ત્રીસ વર્ષ જૂના છે. આટલા ઝાડ ઊભા કરતા કરતા પચીસ વર્ષ લાગશે. હોસ્પિટલમાં કેટલાય લોકો આવા આવીને જતા રહે ત્યારે આવા વૃક્ષો બનશે. એક બાજુ સરકાર વૃક્ષો બચાવવાની વાતો કરે છે, વૃક્ષોનું જતન કરવાની વાત કરે છે, ત્યારે હોસ્પિટલમાં વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે તેવું દેખાઈ રહ્યું છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.